પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ગેડ વિસ્તારનો. સરકારની તમે એને અમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ગેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા અને તમે એક બિન રાજકીય હતું, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. એટલે ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ. તમારે સ્વીકારવું પડશે, એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઓગણમાં પાણી આવે, આ ઓગણમાંથી ઓજીતમાં પાણી આવે છે, બરોબર? બાકીને લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો, યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકીએ યાત્રા. લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ, તમે ક્યાં ઉઠાવશો? અમે તમને પૂછ્યું આ બાકી નથી અમારું. કોને મેં તમને આ બાબતે ઘણા ફોનને તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એને વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશું. અમે રામ સાહેબની વાત કરી હતી, એ બ્રહ્મની અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
બોલો ભારત માતા કી જય. જવાન.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈને કે આમ આદમી પાર્ટીની એક સભા હતી, તેમાં ગોપાલ ઇટાળીયા સામે આ ખેડૂત લાલઘૂમ થઈ ગયા હતા. તો મિત્રો, એમનું કહેવું એવું છે કે જે આ ફેક્ટરીઓ છે એમના જે કેમિકલવાળા પાણી છે તે નદીઓમાં ભળીને પાણી દૂષિત કરે છે. એને લઈને આજે ખેડૂતે ગોપાલ ઇટાળીયા સામે પ્રશ્ન કર્યો હતો અને આ મુદ્દો ઉઠાવ્યો હતો. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.